Arvalli જિલ્લાના સાઠંબા ગામે આવેલ 11મી સદીની પ્રાચીન વાવ પુરાતત્વ વિભાગની જાળવણીના અભાવે ખંડેર જેવી હાલતમાં છે. ત્યારે ડીમાઈ ગામની જીઆઈપીએસ સ્કૂલના વિદ્યાર્થીઓએ વર્લ્ડ હેરિટેજ સપ્તાહ નિમિત્તે સાઠંબાની પ્રાચીન વાવની સફાઈ કરીને પુરાતત્વ વિભાગ માટે એક શરમજનક સ્થિતિ ઊભી કરી હતી.
હાલમાં વર્લ્ડ હેરિટેજ સપ્તાહ ચાલી રહ્યું છે, ત્યારે ઐતિહાસિક સ્મારકોની જાળવણી કરવી એ સરકારના પુરાતત્વ વિભાગની જવાબદારી હોય છે. આવા સંજોગોમાં બાયડ તાલુકાના સાઠંબા ગામે આવેલ 11મી સદીની પ્રાચીન વાવ ઐતિહાસિક મહત્વ ધરાવે છે. આ વાવ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે પોતાના રાજ્યના જે ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા હોય તે ગામમાં રાજ્યની તિજોરીની આવકમાંથી વાવ બંધાવી હતી. આ મુજબ સાઠંબા ગામે સિદ્ધરાજ જયસિંહે ઈસવીસન 1094ની સાલમાં વાવ બંધાવી હતી. આ વાવમાં છપ્પનિયો દુકાળ પડે તો પણ પાણી સુકાતું ન હતું. સમય જતાં સરકારના પુરાતત્વ વિભાગે આ વાવને રક્ષિત સ્મારક તરીકે જાહેર કરી હતી. આ પ્રાચીન વાવની નોંધ મહીકાંઠા એજન્સી ગાંધીનગરની કચેરીમાં પણ કરવામાં આવી છે. સાઠંબા ગામમાં આવેલી આ વાવ એકમુખી વાળી હોવાથી તેને નંદા તરીકે ઓળખવામાં આવે છે. આ વાવમાં દેવનગરી લિપિમાં ઇતિહાસનો ઉલ્લેખ પણ કરાયેલો છે. આવી પ્રાચીન વિરાસતોની જાળવણી એ પુરાતત્વ વિભાગની ફરજ હોય છે.
પુરાતત્વ વિભાગ એટલે કે આપણા પુરાતન માળખા વિશે સન્માન જાગશે, સાફ સફાઈના ગુણ જાગશે અને સાંજે 4 વાગ્યા સુધીમાં સમગ્ર વાવ બાળકો જાતે જ સાફ કરશે.
અમે આજે આ વાવને સાફ કરવાનું નક્કી કર્યું છે. હું અને મારા તમામ મિત્રો આ વાવને ગ્રુપ પાડીને આખી વાવને સાફ કરવાનું નક્કી કરેલ છે. અમે આ વાવની ભવિષ્યમાં પણ કાળજી રાખીશું.
સાઠંબા ગામે આવેલી વાવની આસપાસ ખૂબ જ જાડી ઝાખરા ઉગી ગયા છે. પુષ્કળ પ્રમાણમાં ગંદકીના ઢગ છવાયેલા છે. વાવમાં રહેલ ગણેશ, કૃષ્ણ, સુદામા અને નૃત્ય કરતી અપ્સરાઓના શિલાલેખો પણ કોતરવામાં આવ્યા છે, જે પણ વાવની જાળવણીના અભાવે ક્ષીણ થયેલા નજરે પડે છે. આ પરિસ્થિતિમાં પુરાતત્વ વિભાગને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવા માટે ડેમાઈ ગામની શાળાના બાળકોએ પ્રાચીન વાવમાં આવીને જાતે જ જાળી ઝાખરા સાફ કરીને વિસરાયેલ વિરાસતોને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાઠંબા ગામની અવાવરૂ વાવની સફાઈ કરવાનું અભિયાન ચાલતું હતું. આ સમયે ગુણોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા તાલુકા વિકાસ અધિકારીને જીએસટીવીની ટીમ આવી હોવાની જાણ થતાં તેઓ પ્રાચીન વાવ તરફ દોડી ગયા હતા.
સાઠંબા મુકામે 11મી સદીમાં સિદ્ધરાજ જયસિંહ દ્વારા આ વાવ બનાવવામાં આવેલી હતી અને જીઆઈપીએસ સ્કૂલ દ્વારા ટ્રસ્ટીઓ દ્વારા મને જાણ કરવામાં આવી કે આ ઐતિહાસિક વારસાની જાળવણીના ભાગરૂપે અને અત્યારે વર્લ્ડ હેરિટેજ વીક અને સફાઈ અભિયાન ચાલી રહ્યું હોય તો વાવની સાફ સફાઈ, આજુબાજુનો વિસ્તારની સાફ સફાઈનું આયોજન ગોઠવીએ, એટલે મેં અને અમારા સ્ટાફ તથા સ્કૂલના બાળકો સાથે મળી આજે અમે સફાઈનું આયોજન કરેલું છે.
આમ જે કામ સરકારી તંત્રને કરવાનું હોય છે તે કામ આજે શાળાના વિદ્યાર્થીઓ હોંશભેર કરીને સરકારી તંત્રને જગાડવાનું કામ આ નાના વિદ્યાર્થીઓ કર્યું છે. અને એટલું જ નહીં, આ વાવની સફાઈ કર્યા પછી આવનારા ભવિષ્યમાં પણ આ વાવની જાળવણી કરવાનું પણ તેઓએ ઉત્સાહથી જણાવ્યું હતું. પ્રભુદાસ પટેલ, GSTV.